નમો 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 ચતારી મંગળં અરિયંતા મંગળં સિદ્ધા મંગળં સાવણ મંગળં દેવરી મંગળં ચતારી નુભતમા અરિયંતા અનુભતમા સિદ્ધા અનુભતમા સાવણ અનુભતમા કેવળી મંગળ. ચતારી શરણં ભવજામિ અરિયંતી શરણ ભવજામિ સિદ્ધે શરણ ભવજામિ સાવણ શરણ ભવજામિ કેવળી મંગળ. ચાર શરણ મંગળ ઉત્તમ જે કહે સાગર તે તરે સકળ કર્મનો આને અંત મોક્ષ તણા સૂર્યનમ ભાવ મુક્તિ જય સંસારમાં શરણ ચાર અવર શરણને પર નારી શરણ ચાર આદરે અક્ષરે પરનો ખંપુર્ણ હોય અંગૂઠે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર ત્યાંથી ગુરુ ગૌતમને સમરીએ સવાય.
હવે મેં હી પરમાત્મા હું એમ અનુભવ કર, મેં હી પરમાત્મા હું. વિતરાગ સર્વજ્ઞદેવની ધ્વનિમાં ત્રિલોકનાથ પરમાત્મા સો ઇન્દ્રની ઉપસ્થિતિના સમોસરણમાં લાખો કરોડો દેવોની હાજરીમાં ભગવાનની વાણીમાં આવ્યો, તું પરમાત્મા છો એમ નક્કી કર, તું પરો એમ નક્કી કર. ઓહો, ભગવાન પણ તમે પરમાત્મા છો એટલું તો નક્કી કરવા દો. એ પરમાત્માને છે નક્કી ક્યારે થશે કે તું પરમાત્મા છો એવો અનુભવ થઈ ત્યારે પછી આ પરમાત્મા વ્યવહાર તને નક્કી થશે. નિશ્ચય નક્કી થયા વિના વ્યવહારનું નક્કી થશે.
ચત્તારી મંગલમ અરિહંતા મંગલમ સિદ્ધા મંગલમ સાહુ મંગલમ કેવલી પનત્તો ધમો મંગલમ. ચત્તારી લુગતમા અરિહંતા લુગતમા સિદ્ધા લુગતમા સાહુ લુગતમા કેવળી પનત્તો ધમો લુગતમા. ચત્તારી શરણમ પૌજામી અરિહંતા શરણમ પૌજામી સિદ્ધા શરણમ પૌજામી સાહુ શરણમ પૌજામી કેવલી પનત્તો ધમો શરણમ પૌજામી. ચાર શરણ ચાર મંગળ ચાર ઉત્તમ કરે જે ભવસાગરથી તરે તે સકળ કર્મનો આણે અંત મોક્ષ તણા સુખલે અનંત ભાવ ધરીને જે ગુણ ગાય તે જીવ તરીને મુક્તિ જાય સંસારમાં શરણ ચાર. અવર શરણ નહીં કોઈ જે નર નારી આદરે તેને અક્ષય અવિચળ પદ હોય. અંગૂઠે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર ગુરુ ગૌતમને સમરીએ તો સદાય મનવાંછિત ફળદાતા.
કાલે જ આપ કેવું કહેતા હતા કે આત્મામાં જ્ઞાન શક્તિ એવી છે કે પૂરેપૂરી સમજણ કરીને પોતાની મહિમા લાવી શકે એવી એનામાં શક્તિ પડી છે. શ્રદ્ધા પણ એવી છે, શ્રદ્ધામાં કે ગમે તેવું થાય.
શ્રદ્ધા ગુણ છે અનંત બળથી ભરપૂર છે. ગમે આખું બ્રહ્માંડ ફરે તો એના શ્રદ્ધાથી ફરે નહીં, એવું શ્રદ્ધા ગુણ છે એનામાં.
જી
પોતાના દ્રવ્યને ગ્રહણ કર્યું એવું ગ્રહણ કરે કે પછી કોઈથી ફરે નહીં, એવું શ્રદ્ધામાં અનંત બળ છે.
જી
એવી જ્ઞાનમાં એવી અનંત શક્તિ છે કે પોતે નક્કી કરે અંતરમાંથી, પછી કોઈ એને ફેરવી ન શકે.
જી
એવી જ્ઞાનમાં એ જાણનારો ગુણ એવો છે કે બધાને જાણી શકે.
જી
એ જાણવામાં નહીં જાણવું આવતું જ નથી. પૂરું જાણે એવી અનંત શક્તિ જ્ઞાનમાં ભરી છે.
જી
અને એ શ્રદ્ધામાં પણ એવું અનંત બળ ભરેલું છે, જ્ઞાનમાં પણ એવું અનંત બળ ભરેલું.
બરાબર. જી
દરેક શક્તિઓ અનંત બળથી ભરપૂર છે. એવા અનંત બળથી ભરપૂર ન હોય તો એ ગુણ જ ન કહેવાય. એ અનાદિ અનંત વસ્તુ જે છે સ્વયં સિદ્ધ, એમાં જે ગુણો હોય એ અનંત બળથી ભરપૂર જ હોય.
જી જી. છેલ્લે આપે કહ્યું કરુણાપૂર્વક કે ભાઈ પરિણતિ તો તારે જ બદલવાની છે, એ તો આ બધું છે પણ છેવટે કરવાનું તો તારે છે.
તારે પોતાને જ કરવાનું, પરિણતિ તો કોઈ બદલાવી દેતું નથી, પોતે જ બદલાવે તો થાય છે. શ્રદ્ધા કરે, વિકલ્પથી જ્ઞાનથી જાણે, પણ અંદરમાં જે પરિણતિ કરવી તો પોતાને જ કરવાની રહે છે.
જી
એનો આશ્રય લીધો લીધો, પછી એને એ પોતે જ શ્રદ્ધા ગુણ એવો છે કે કઈ છૂટી નહીં, કોઈ એને છોડાવી શકતું નથી.
જી જી જી
પણ એવું બળ છે.
જી
યથાર્થ જ્ઞાન પ્રગટે એ જ્ઞાનને કોઈ ફેરવી શકતું નથી.
બરાબર.
અને લીનતા પણ એને સ્વરૂપ તરફ જે લીનતા પ્રગટ કરી એ લીનતાને ડગાવવા કોઈ સમર્થ નથી.
જી
પોતાની પુરુષાર્થની મંદતાથી જો થાય તો થાય, બાકી એને કોઈ કાંઈ ન કરી શકે.
બરાબર.
એનો લીનતાનો ગુણ જે અંતરમાંથી પ્રગટ્યો, જે સ્વરૂપમાં લીન થયો, એ લીનતાને કોઈ ડગાવી શકતો નથી.
જી
નાયકની પરિણતિ જે પ્રગટ થઈ એને કોઈ ફેરવી શકતું નથી.
જી
એમ પોતે પોતામાં એટલું અનંત બળથી ભરપૂર, એમ બહાર ગયો તો એને કોઈ એને પલટાવી દેતું નથી.
જી બરાબર
પોતે ફરે અને પોતે નાયકનો આશ્રય લે તો થાય છે.
બરાબર.
દેવ ગુરુ શાસ્ત્ર બધા નિમિત્ત મહાબળવાન હોય છે, પણ ઉપાદાન પોતાનું હોય છે.
જી બરાબર.
એ જો પોતે તૈયાર ન થાય અને પોતે જો ગ્રહણ ન કરે તો એ નિમિત્ત નિમિત્ત રૂપે એમ નિમિત્તમાં રહી જાય છે.
જી
બાકી પોતે ગ્રહણ કરે તો થાય છે.
બરાબર.
આ પુરુષાર્થમાં બળ આવે છે, બળ તારે જ પ્રગટ કરવાનું છે. તો ભાવ તો અંદર લગ્ની તો એ જ હોય ને, બીજી કઈ લગ્ની કઈ હોય છે?
હાજી
કેમ ભવનો ભાવ થાય? લગ્ની તો એક જ. આટલા વર્ષો ગયા, હવે આટલા વર્ષો જતા સી વાર લાગશે? એમ થાય કે આટલા આટલા 15 ગયા ને આટલા આ પછી 20 ને 25 ને આ થતા કેટલી વાર?
હાજી.
આ તો કઈ થતું નથી હજી તો. કઈ શું આ પરિભ્રમણ કરવું છે? હજી કઈ દુઃખ કેમ નથી લાગતું? કેમ આ બધું શું આ હજી આ પરિભ્રમણનું કેમ હજી થાક કેમ નથી લાગતો? અનેક જાતની ભાવથી કેમ છૂટવું? એ બધું
નાનપણથી લગ્ની
એ પ્રકારના વિકલ્પો જ આવ્યા કરે આમ.
વિકલ્પ નહીં, ભાવના, ભાવના
ભાવ.
ભાવના વિકલ્પ
સાથે વિકલ્પ તો હોય, ભાવના જે જાતની લગ્ની જે જાત, બધું ખાતા પીતા જાગતા બધું બધું સૂતા સ્વપ્ન બધું એક જ લગ્ન, બીજી કઈ લગ્ન નહીં, કઈ ચેન ન કરે.
હા
ન્યાય જાતી કોકોને વાંકાને ના પાસરે જાતી, ન્યાય જાતી, ન્યાય
હા,
છે, પોસા કરતા છે,
પોસા કરતી. કોકવાર એક બે વાર કર્યા ને આખો નિવૃત્તિ મળે ને એટલે ન્યા બેઠી. એક ઓયડી અપાસરામાં એક બાજુ હતી ઉપર, ન્યા બેસી રહેતી. પછી બહાર નીકળું ત્યારે કોઈક બીજા હોય એની સાથે વાતચીત કરું, બાકી ખાસ વાતચીત ન કરતી.
પણ કઈ દર્શન સત્ય છે એની ઝંખના છે
કયું સાચું છે?
કે શું સાચું છે.
સાચું શું છે? સાચું તો પણ ગુરુદેવ કે એ સાચું લાગતું હતું.
જી.
અંદરથી ઓળખીને સ્વભાવ ગુરુદેવ કે છે એ સાચું છે, પણ વિચાર પોતાને આવે નિર્ણય કરવા માટે.
ત્યાર પછી કેટલા વખતે મેમ જાતિસમાં કેટલા, ત્યાર પછી કેટલા વખતે?
આ 89ની સાલ થઈ ને પછી 93ની સાલ,
93, 4 વર્ષ.
સારું.
4 વર્ષ.
માતાજી એક જ વિચાર આવી ગયો પ્રેક્ટિસ.
વિચાર નો આવે, એ કઈ વિચારથી થોડું થાય છે, વિચારથી ન થાય. તો અંદર આત્માની અંદર એ તો સ્વરૂપની લીનતા કરતા કરતા સહેજે આવે, એ કઈ વિચારથી ન આવે. એ તો આત્માની એકાગ્રતા આત્મામાં કરતા કરતા એ વચ્ચે આવે, વિચારથી ન આવે, સહજ આવી જાય.
યાદ આવે એ બધું યાદ આવે.
એ બધી વાત ક્યાં કરવા બેઠી છું, એ તો બધું સહજ છે.
હવે બેન, બેન બા હવે તો બહાર પાડવું જ પડશે બેન.
એ તો અંદર આવે તો બહાર નહીં, બહાર આવે ત્યાં ગુરુદેવ નું બધું આવે.
હા બેન, ગુરુદેવે જ કીધું છે બેન, હવે બહાર, હવે સમય પાકી ગયો છે બેન.
એ તો ગુરુદેવે તો ઘણું કીધું છે, પણ એ કઈ મારા જીભે કઈ કહેવાનું એને તે, પણ એ તો તમે ખબર જ છે બધાને, નવું શું કહેવાનું છે?
પણ બેન કોક દીની તો અમને તો ખબર કેદી પડશે? ઘણું બાકી છે હજી બેન, હજી તો રૂપિયા ચાર નથી બહાર આવ્યું.
ગુરુદેવે કીધું છે કે આ ગુરુદેવ ભગવાન તીર્થંકર થવાના છે, એ તો બધું બહાર જ આવેલું છે.
પણ હમણાં તો અહીંયા બધા એમ વાત થાય છે, ગુરુદેવ સાક્ષાત પધારે છે કે
એ બધા એમ એ કઈ સાક્ષાત બધી વાત
થવાના છે, એ બધું તો આપણે ભગવાન બોલ્યા.
ગુરુદેવ જેમ ત્રણ લોકને હાકલ મારે છે એવા સ્વપ્ન.
એ તો ગુરુદેવને સ્વપ્ન આવતા હતા ને, ગુરુદેવને સ્વપ્ન આવતા હતા કે હું તીર્થંકર છું, તીર્થંકર થવાનું. આ બધા સ્વપ્ન ગુરુદેવને ઓમ ધ્વનિના એ પોતાને આવતું હતું. મને તો ખબર નહોતી કે ગુરુદેવના આવા સ્વપ્ન આવે છે, મને નહોતી ખબર. ગુરુદેવને તો આવતા હતા, મને તો પછી આવ્યું. એમણે ગુરુદેવને તીર્થંકર થવાના સ્વપ્ન આવતા હતા. એ
તો પેલા ઓમે ગુરુદેવ
ઓમ આવ્યો, બીજી વાર ઉમરાળા ને ત્રીજી વાર વીંછિયા.
વીછિયા.
વીંછિયા જરા જાજો આવ્યો, પણ પેલા શરૂઆત વાંકાનેર ને પછી ઉમરાળા ને પછી વીંછિયા.
કુંકુમ સ્વામી તો એકદમ આમ નજરે તરતા હશે.
એ તો બધું જે સ્મરણમાં આવે તો બધું એવું જ આવે ને.
સાક્ષાત જ બધું દેખાય.
ભગવાનને દેખાય.
મુનિનું સ્વરૂપ આ નગ્ન જ હોય એના માટે તો પછી કઈ એ તો એકદમ ખાતરીપૂર્વક વાત થઈ જાય.
એ તો કઈ પ્રશ્ન જ નથી. એ તો વિદેહ ક્ષેત્રમાં ધોક માર્ગ ચાલી રહ્યો છે,
ત્યાં તો ખૂબ મુનિઓ છે.
મુનિઓના ટોળા જ્યાં વિચરી રહ્યા છે.
સીમંધર ભગવાન કેવા બિરાજમાન હોય.
સાક્ષાત સીમંધર ભગવાન બિરાજી રહ્યા છે, દિવ્ય ધ્વનિ છૂટી રહી છે ભગવાન.
પછી આટલા પ્રતિષ્ઠાઓ થઈ એમાં કોઈ
પ્રતિમા તો એવું લાગવા મુશ્કેલ છે, એ તો સાક્ષાત ભગવાનની શું વાત કરી.
છતાં કોઈ આકૃતિ એવી આવી ગઈ હોય કે ભાઈ આટલામાં આ એક પ્રતિમા એવા લાગે છે અને આ
સાક્ષાત 500 ધનુષ દેહમાં અને એ આકૃતિ એ બધી સાક્ષાત ભગવાન જીવન મૂર્તિ, એ બધી આકૃતિ આવી મુશ્કેલ. બાકી એ એની નાસાગ્ર દ્રષ્ટિ ને ધ્યાન મુદ્રા અને દિવ્ય મુદ્રા ઘણી છે, અહીં સોનગઢમાં જ છે એ જાતની. પણ તો સાક્ષાત તો સાક્ષાત કહેવાય.
તો એ વાંકાનેરમાં પ્રતિમા જે છે બહુ
એવું નથી કઈ એમ સાચું જ નહીં.
એ વેદે ક્ષેત્રમાં બિરાજતા ભગવાન એ કઈ અહીંયા થોડા હોય છે. સમવસરણમાં બિરાજતા સાક્ષાત દિવ્ય એ ભગવાન.
એ તો બધું જુદું.
પણ એ તો પ્રતિમા જીન પ્રતિમા જીન સરીખા કહેવાય છે ને, ભગવાન જીન પ્રતિમા પણ જીન સરીખા કહેવાય છે. શું કહે?
પછી ગુરુદેવ કહેતા હતા ને, બેન તો અહીં બેઠા વિદેહના ભગવાનને જોવે છે, દર્શન કરે.
ભરતમાં છે કે વિદેહમાં?
વિદેહમાં છે એ ભૂલી જાય
ભગવાને જ કીધું છે કે આ રાજકુમાર તીર્થંકર થવાના, ભગવાનની વાણીમાં આવેલું છે.
ગણધર વિરાજવાના છો
એ નથી. હવે તીર્થંકર જગતમાં સર્વોત્કૃષ્ટ હોય છે. જગતની ભગવાન જગતમાં એના રતનના પ્રતિમાઓ અને એવું જગતમાં કુદરતમાં તીર્થંકરના પ્રતિમાઓ હોય છે, રતન રૂપે ગોઠવાઈ જાય છે.
ને
એટલે જગતમાં સર્વોત્કૃષ્ટ હોય તો તીર્થંકર ભગવાન જ છે.
મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમો ગણ મંગલમ કુંકુંદારી.
એ તો બધું આવે છે સાધના.
આપે તો બધું આ.
ગુરુદેવનું સ્વપ્ન હતું, ત્રણ લોકને હાકલ કરે છે.
જે હાકલ કરે
ત્રણ લોકને, હવે ત્રણ લોકને હાકલ કોણ કરે? જે ત્રણ લોકથી ઊંચું હોય. આવો રે આવો, હિતને માટે આવો. ત્રણ લોકને કોણ હાકલ કરે? ગુરુદેવના સ્વપ્ન એવા.
જે તીર્થંકર હોય એ જ કરે ને ત્રણ લોકને હાકલ, અહીં આવો અહીં આવો, હિતની વાત કરવા
ત્રણ લોકના હાકલ કોણ કરે? માર્ગ હલે છે એ દિગંબર માર્ગ, મુનિઓના ટોળે ટોળા આવી છે વિદેશ ક્ષેત્ર. કઈ મને ખબર નથી ગુરુદેવ માને છે.
માને છે.
આ એમને કહેવાથી શું લાગશે એમ આપણને તો વિચાર આવે.
હા, તે છે
ગુરુદેવ કઈ એમ થોડા માની લે? ગુરુદેવ પોતાને જ અંદર હતું કે તીર્થંકર થવાના. એ ભગવાનની વાત સાંભળે એટલે ઉત્સાહ તો આવે ને.
ઉત્સાહ
ત્રિલોકીનાથે ચાંદલો કર્યો, હવે શું જોઈએ? તો ઉત્સાહ આવે ને ભગવાનની વાત સાંભળે.
વિયાનામાં પ્રસિદ્ધિ કરી ગુરુદેવ ત્યાં જરી જગત.
બે નાના બોલા હતા
બે આનામાં ગુરુ
ત્રિલોકીનાથે ચાંદલો કર્યો, હવે શું જોઈએ? ભગવાને કીધું તીર્થંકર થવાના એમ, એટલે કે ત્રિલોકીનાથે ચાંદલો કર્યો, હવે શું જોઈએ?
કે તીર્થંકર થવાના છે માતાજીએ કીધું, ત્યાં ગુરુદેવને એમ થઈ ગયું કે આ ત્રિલોક
માતાજીએ કીધું ને કે ભગવાને આપણને વાણીમાં એવું
તને તો બહાર નતા કહેતા કોઈને.
સુખ જોઈએ છે તો ચૈતન્યની મૂળ ઋદ્ધિ સુખ છે કે જ્ઞાન છે? પૂર્ણ જ્ઞાન વગર પૂર્ણ સુખ હોય નહીં, તો સુખ માટે જ્ઞાનનો આધાર છે?
સુખ, જીવ સુખ માટે ઈચ્છી રહ્યો છે, પણ સુખ માટે પ્રયોજનભૂત જ્ઞાનની જરૂર છે. જ્ઞાનની વૃદ્ધિ, જ્ઞાન ગુણ મુખ્ય આત્માનો છે, પણ વૃદ્ધિ માટે પ્રયત્ન કરવાનો નથી.
જીવ સુખને ઈચ્છી રહ્યો છે. વૃદ્ધિ જ્ઞાન જાજુ જાણવું અને બધું લોકાલોકને બધું પ્રત્યક્ષ જણાય એ વૃદ્ધિ માટે પ્રયત્ન કરવાનો નથી. જ્ઞાન ગુણ મુખ્ય છે અને જીવનું સુખ ગુણ પણ વિશેષ ગુણ છે. તો પણ જ્ઞાન મુખ્ય હોવા છતાં વૃદ્ધિ માટે જ્ઞાન મુખ્ય રીતે વૃદ્ધિ માટે પ્રયત્ન કરવાનો મોક્ષ માર્ગમાં હોતો નથી. આત્મા સુખની અંદર એને અંદર ચેન નથી પડતું, દુઃખ એને થાય છે, એટલે સુખ માટે પ્રયત્ન હોય છે, જ્ઞાન માટે પ્રયત્ન હોતો નથી. પણ મુખ્ય પ્રયોજનભૂત જે તત્વ છે એને મુખ્ય જાણે કે હું કોણ છું, આ વિભાવ શું છે, પ્રયોજનભૂત જાણે એટલે પછી જાજુ જાણવાની એમાં જરૂર નથી હોય. કે કેવળ જ્ઞાન જાણવાની જરૂર નથી હોતી. પણ શાસ્ત્રમાં આવે છે પેલા વિતરાગતા થાય પછી સર્વજ્ઞતા થાય છે. જ્ઞાન પૂર્ણ જ્ઞાન થાય પછી પૂર્ણ સુખ થાય એમ નથી. પેલા વિતરાગતા થાય, અંદર શાંત સુખ ને આનંદ, વિતરાગતા થાય પછી જ્ઞાન થાય છે. મુખ્ય પુરુષાર્થ કરવાનો નાયકને ઓળખીને વિતરાગતા પ્રગટ કરવાનો છે. શ્રદ્ધાની સાથે વિતરાગતા પ્રગટ કરવાની છે. જ્ઞાન માટે પ્રયત્ન કરવાનો હોતો નથી, જાજુ જાણવા માટે, વૃદ્ધિ માટે પ્રયત્ન કરવાનો હોતો નથી. શાસ્ત્રમાં આવે છે, શ્રીમદ કહે છે, જેને જૈનનું કેવળ જ્ઞાની નથી જોતું એને પ્રભુ કયું પદ આપશે? એ કેવળ જ્ઞાન માટે પ્રયત્ન કરવાનો હોતો નથી. એ નાયકને ઓળખીને દ્રષ્ટિ એક આત્મા ઉપર રાખી, મતિ શ્રુત ને અવધિ ને મન પર્યવ ને કેવળ એને વધારવાની જરૂર નથી હોતી. એ તો વચ્ચે લીનતા ન થાય ત્યાં સુધી, સાધક દશા હોય ત્યાં સુધી મતિ શ્રુત વચ્ચે આવે છે. પણ કંઈ કેવળ જ્ઞાન પ્રગટાવ, અવધિ જ્ઞાન પ્રગટાવવું, મન પર્યવ જ્ઞાન, મતિ શ્રુતને કેવળ જ્ઞાન પ્રગટાવવું હોય, કેવળ જ્ઞાન પ્રગટાવવાનો કઈ પ્રયત્ન હોતો નથી. એના ઉપર દ્રષ્ટિ હોતી નથી કેવળ જ્ઞાન ઉપર. અંદર સ્વરૂપમાં શ્રદ્ધાની સાથે લીનતા થાય, વિતરાગતા થાય એટલે સહજ જ્ઞાન પ્રગટે છે. વૃદ્ધિ ઉપર દ્રષ્ટિ હોતી જ નથી. જે બાહ્ય ઉપર દ્રષ્ટિ, બાહ્યની વૃદ્ધિ તો બધી રજકણ કે રિદ્ધિ વયમાન એક દેવની સર્વે માના પૂતગળ એક સ્વભાવ. અને અંદરની ચૈતન્ય વૃદ્ધિ જ્ઞાનમાં જાણે કે આત્મામાં કોઈ અલૌકિક જ્ઞાન વૃદ્ધિ છે, અનુપમ આનંદ છે, અનંત શક્તિઓ છે. પણ સાધનામાં એને એવા રાગના વિકલ્પ કે એવા લાલસાના વિકલ્પ નથી હોતા. એને અંતરમાંથી એક શાંતિ જોઈ છે.
શાંતિ કેમ પ્રગટ થાય? બસ મને આત્મામાંથી, સ્વભાવમાંથી, મારો શું સ્વભાવ છે એમ તત્વને ઓળખીને મને સ્વભાવમાંથી શાંતિ, વિતરાગતા, મારું જ્ઞાન, મારો જ્ઞાયક દેવ મને કેમ પ્રગટ થાય, એટલે એવી એની ભાવના હોય છે. એને બધા વિકલ્પ અનંત શક્તિઓના અને જ્ઞાન કેમ જાજુ જાણ્યા કરવું એવી જાતનો પ્રયત્ન સાધક દશામાં હોતો નથી. એક આત્માને જાણે એટલે બધું આવી જાય છે, એમાં એને બહાર જાણવાની, જાજુ જાણવાની જરૂર પડતી નથી.
સુખ માટે વિતરાગતા લે, સુખ માટે વિતરાગતા મુખ્ય છે.
હા, સુખ માટે વિતરાગતા, પ્રયોજનભૂત જ્ઞાન હોય. પેલા આત્માને જાણે પ્રયોજનભૂત જ્ઞાન હોય, પછી એમાં સુખ માટે વિતરાગતાની જરૂર છે, જ્ઞાનની જરૂર નથી. જે વિતરાગ થાય એમાં સંપૂર્ણ શાંતિ, આનંદ, બધું સુખ એમાં છે, વિતરાગતામાં. પ્રયોજનભૂત જ્ઞાન હોય છે. જ્ઞાન ગુણ આત્માનો છે તો સહજ પ્રગટે છે. વિતરાગતા થાય એટલે જ્ઞાન સહજ પ્રગટે છે. જ્ઞાન લોકાલોક પોતાને જાણે સ્વ પર પ્રકાશક જ્ઞાન છે, સહજ પ્રગટે છે. એ કઈ એને પ્રગટાવવા જવું પડતું નથી. દ્રષ્ટિને અવલંબન એ જ્ઞાયકનું હોય છે. એની દ્રષ્ટિ મતિ, શ્રુત, અવધિ, મન પર્યો, કેવળ જ્ઞાનના ભેદોમાં રોકાતી નથી. જ્ઞાનમાં જાણે આ મતિ, શ્રુત, અવધિ, સૌક્ષમ જ્ઞાનના ભેદો, ક્ષાયકના ભેદ, પણ એમાં કઈ રોકાતો નથી. એ ભેદ એમાં દ્રષ્ટિમાં કોઈ જાતનો ભેદ હોતો નથી. સંપૂર્ણ વિતરાગ થાય તે સંપૂર્ણ સર્વજ્ઞ થાય છે.
હે ભગવતી માતાજી, સમ્યક જ્ઞાનીને નિરંતર જ્ઞાન ધારા હોય છે. ઉપયોગ બહારમાં હોય ત્યારે પણ ભેદ જ્ઞાનની ધારા ચાલુ છે, તે કેવી રીતે સંભવી છે તે કૃપા કરીને અમને સમજાવજો.
ઉપયોગ બહાર હોય તો જ્ઞાનની ધારા રે, જ્ઞાનની પરિણતિ રહે છે. ઉપયોગ બહાર હોય અને પરિણતિ જ્ઞાયકની હોય એને કઈ વિરોધ નથી. જ્ઞાયકની ધારા અંદર ચાલતી હોય, એકત્વ બુદ્ધિ તૂટી ગઈ છે અને ભેદ જ્ઞાનની ધારા વર્તે છે. જ્ઞાયકની જ્ઞાયકરૂપ ધારા દરેક ક્ષણે ક્ષણે જે જે વિકલ્પ ભાવે વિભાવની પર્યાય હોય તો એમાં એને ભેદ જ્ઞાનની ધારા પોતે જુદો ને જુદો, ન્યારો ને ન્યારો રહે છે. દ્રષ્ટિ એ જ્ઞાયક ઉપર છે, પરિણતિ જ્ઞાયકની છે. દરેક ક્ષણે ન્યારો ને ન્યારો, દરેક આ કાર્યમાં ન્યારો ને ન્યારો રહે છે.
દરેક ખાતા પીતા સૂતા સ્વપ્નમાં બધી વારી ન્યારો ને ન્યારો રહે છે. એવી જ્ઞાયકની પરિણતિ રહે છે. ઉપયોગ ભલે બહાર હોય, બહારના કાર્યોમાં હોય, તો બહારના બહાર ગયો અને બહારનું જાણે એટલે અંદર ખંડ ખંડ થઈ જાય છે એવું નથી. એ તો અખંડ જ્ઞાયક છે. એને કંઈ જ્ઞાન, એને ખંડ ખંડ ક્ષયોપશમ જ્ઞાનને લઈને એને જે મૂળ સ્વભાવ જ્ઞાયક પરિણતિ છે એમાં કંઈ ખંડ થતું નથી. જ્ઞાયકની પરિણતિ દરેક વખતે હાજર હોય છે. ગમે એવા રાજા હોય, ચક્રવર્તી હોય, લૌકિક કાર્યોમાં હોય, રાજના કાર્યોમાં હોય, તો એ પરિણતિ તો જુદી ન્યારી ને ન્યારી રહે છે. પ્રશસ્ત ભાવોમાં હોય, ચક્રવર્તી મોટા પૂજાના એવા પ્રકારો હોય, કોઈ દેવગુરુ શાસ્ત્રના પ્રભાવનાના પ્રસંગો હોય, તો પણ એની પરિણતિ ન્યારી ને ન્યારી હોય છે. એકત્વ બુદ્ધિ થતી નથી. અશુભ ભાવથી બચવા શુભ ભાવમાં જોડાય તો પણ નાયકની પરિણતિ તો એને જુદી ને જુદી હોય છે. એ નાયકની પરિણતિને ઉપયોગને કાંઈ વિરોધ નથી. નાયકની પરિણતિ ચાલુ જ હોય છે ને ઉપયોગ બહાર હોય છે. કોઈ વાર ઉપયોગ પલટીને સ્વાનુભૂતિમાં જાય ને બહાર આવે તો એ નાયકની પરિણતિની દરેક વખતે ચાલુ છે, એમાં એને વિરોધ નથી.
પરિણતિ ત્રયાત્મક છે કે જ્ઞાનાત્મક છે? પરિણતિ ત્રયાત્મક છે કે જ્ઞાનાત્મક?
પરિણતિ ના પ્રયાત્મક.
ત્રયાત્મક.
પ્રયાસ.
ત્રણાત્મક ત્રણે જ્ઞાન દર્શન ચારિત્ર ત્રણે છે પરિણતિમાં એટલું.
નાયકની પરિણતિ શ્રદ્ધા જ્ઞાન અંશે ગ્રસ્તાશ્રમમાં સ્વરૂપ રમણતા છે. અનંતાનુબંધીનો જે કષાય તૂટી ગયો છે એટલે અંશે સ્વરૂપ આચરણ ચારિત્ર છે. એટલે દર્શન જ્ઞાન ચારિત્ર એને પદ્ધતિ તરીકે ચારિત્ર કહી શકાતું નથી, પણ સ્વરૂપ આચરણ ચારિત્ર અમુક અંશે લીનતા પોતામાં છે. એકત્વ બુદ્ધિની લીનતા તૂટી ગઈ એટલે અંતરમાં નાયક પરિણતિની લીનતા અંશે છે, પણ એને પદ્ધતિ તરીકે ચારિત્રની લીનતા તો પાંચમું ગુણસ્થાન ને છઠ્ઠું સાતમું ગુણસ્થાન આવે ત્યારે એની પદ્ધતિ શાસ્ત્ર પદ્ધતિ પ્રમાણે ત્યારે એને ચારિત્ર કહેવાય છે. બાકી એની લીનતા છે અંદર નાયક પરિણતિમાં ત્રણેય છે. એના નાયકમાં શ્રદ્ધા, નાયકનો આશ્રય શ્રદ્ધામાં જ્ઞાનનો આશ્રય, જ્ઞાન પણ એમાં અને લીનતા.
કૃષ્ણમૂર્તિ ભગવતી.